પાદરા તાલુકાના જાસપુર ગામમાં પેટાપુરા દાજીપુરાની પ્રાથમિક શાળાને નવીન બનાવવા માટે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. પાદરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમારના હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાદરા તાલુકાના ભાજપના હોદ્દેદારો, ગામના સરપંચ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નવેસરથી શાળાનું નિર્માણ કાર્ય થવાથી ગામના બાળકોને વધુ સારી શૈક્ષણિક સુવિધાઓ મળશે અને ગામનો શૈક્ષણિક વિકાસ વધુ વેગ પકડશે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકામાં અત્યાર સુધી 14 જેટલી નવીન શાળાનું લોકાર્પણ કરવામાં આવી ચૂક્યું છે. સાથે જ આગામી દિવસોમાં વધુ 13 શાળાઓના નિર્માણની યોજના હેઠળ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. આ પૈકી હાલના તબક્કે પાંચ શાળાઓ માટે ખાતમુહૂર્ત કરવામાં આવી ચૂક્યું છે, જે પૈકી આજ રોજ દાજીપુરા ખાતે છઠ્ઠી શાળાનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજરોજ જાસપુર ગામના પેટાપરા દાજીપુરા મુકામે શાળાના નવનિર્માણ મકાનના ખાતમુહૂર્ત પ્રસંગે ગામના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રી, જાસપુર ગામના વડીલ શ્રી રમેશ કાકા, રજની કાકા, મારા ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદાર સાથી મિત્રો તથા શાળાના આચાર્ય, શિક્ષણગણ અને ગામના અગ્રણી નાગરિકો ભેગા મળી આજરોજ ભારતીય જનતા પાર્ટીના જે પાદરા તાલુકાના શિક્ષણના વિકાસ ક્ષેત્રમાં આજે એક નવનિર્માણ શાળાના મકાનનું ખાતમુહૂર્ત અમે કર્યું છે. અને ભારતીય જનતા પાર્ટીની 14 જેટલી શાળાઓ જે ચૈતન્યસિંહ ઝાલા બાપુના વરદ હસ્તે એનું લોકાર્પણ, ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું અને એનું લોકાર્પણ પણ કરી ચૂક્યા છે. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા બીજી જે પાદરા તાલુકાની 14 જેટલી શાળાઓ મંજૂર કરવામાં આવી છે, એ પૈકી આજે છઠ્ઠી શાળાનું દાજીપુરા મુકામે અમે સૌ બધા ભેગા મળી અને એનું ખાતમુહૂર્ત કરેલ છે.